આજે એટલે કે એક એપ્રિલથી નવા ફાઇનાન્શિયલ વર્ષની શરૂઆત થઈ રહી છે અને આજે જ બજાર ખુલતાની સાથે એક પર્સન્ટ ડાઉન જોવા મળ્યું હતું. સૌથી મોટો ઘટાડો IT શેર્સની પ્રાઇસમાં દેખાયો હતો. નિફ્ટી પર ઇન્ફોસિસ, ટાટા consultancy services, Bajaj finance, HDFC bank, axis bank વગેરે શેર્સમાં સૌથી વધુ ઘટાડો જોવા મળ્યો છે. એક્સપર્ટ્સના મત મુજબ આ ઘટાડા માટેના ત્રણ મુખ્ય કારણો આ મુજબ છે. પહેલું કારણ છે ટ્રમ્પની રેસિપ્રોકલ ટેરિફની યોજના. આવતીકાલે બે એપ્રિલથી ટ્રમ્પ દુનિયાના અનેક દેશો ઉપર રેસિપ્રોકલ ટેરિફ લગાવવા જઈ રહ્યા છે, જેને પરિણામે ભારત સહિત દુનિયાના અનેક દેશોના શેર બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે દુનિયાભરના નિષ્ણાંતો એ સમજવાની કોશિશ કરી રહ્યા છે કે ટ્રમ્પ જે રેસિપ્રોકલ ટેરિફના આંકડા જાહેર કરશે એનાથી દુનિયાના કયા કયા ક્ષેત્રો પર કેટલી અસર પડી શકે છે. એકવાર આ અંગેની સ્પષ્ટતા કેળવાઈ જાય એ પછી માર્કેટ સ્થિર થવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. બીજું કારણ છે અમેરિકાના અર્થતંત્રમાં મોટી મંદીની આશંકા. બ્રોકરેજ ફર્મ ગોલ્ડમેન સાક્સના આકલન મુજબ અમેરિકી બજારોમાં મંદી આવવાની સંભાવના વધીને પાંત્રીસ ટકાના હાઈ લેવલે પહોંચી છે. ટેરિફની જાહેરાત પહેલા મંદીની સંભાવના વીસ ટકા જેટલી મુકાતી હતી, પણ ટ્રમ્પના ટેરિફ ઝીંકવાના એલાન બાદ આ શક્યતાઓ વધી ગઈ છે. આને પરિણામે ગ્લોબલ લેવલ ઉપર રોકાણકારોના સેન્ટિમેન્ટ ઉપર પણ નકારાત્મક અસર જોવા મળી રહી છે. And third, last but not least, is crude ઓઇલની કિંમતોમાં ઉછાળો. આંતરરાષ્ટ્રીય બજારોમાં ક્રૂડના ભાવ વધતાની સાથે જ એની વિપરીત અસરો ભારતીય બજારો ઉપર પણ જોવા મળી રહી છે. ભારતની ગણતરી ઓઇલના સૌથી મોટા ખરીદદારોમાં થાય છે. આથી સ્વાભાવિક છે કે કાચા તેલની વધતી કિંમતો સામાન્ય રીતે ઘરેલું બજાર ઉપર નકારાત્મક અસર ઊભી કરે. આ બધું જાણવા માટે જોડાયેલા રહો અમારી સાથે SidhiKhabar ડોટ કોમ ઉપર અને જોતા રહો ધન કી બાત.